સાણ પંથકના અલગ અલગ ગામ વાંદરવડ વાંદર નાની ધારી ધારી ગુંદાળી ગુંદાળી મોટી મેંદપરા એ સિવાય અનેક ગામો જે છે આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલી ભગત ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી જે પૈસા લેવા માટે જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને

જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે મોટા મગરમચ્છો બાકી રહી જાય એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંક નું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ ત્રણ લાખ રૂપિયા છે એને આઠ નું ધિરાણ કેવી રીતે મળ્યું એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેન્કના કર્મચારીઓ ડિરેક્ટરો એ બધાની શું ભૂમિકા રહી મોટા માછળાને તારવી લીધા મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરઓ કરી પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો ખેડૂતના ખાતામાં તો આજેય બોજો છે ખેડૂત પાસે તો આજેય ઉઘરાણાની નોટિસ ચાલુ છે ખેડૂતને તો આજેય તે ધિરાણ મળતું બંધ થઈ ગયું એફઆઈઆર થઈ કે ન થઈ પણ ખેડૂતનું શું ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો